ઘરમાં માતા ભોજન બનાવે છે તો એ ફક્ત પોતાના માટે નથી બનાવતી ઘરના દરેક સદસ્ય માટે બનાવે છે જયારે કોઈ તહેવાર હોય અને કઈ મિષ્ટાન બનાવે છે ત્યારે તે ફક્ત ઘરના સદસ્યો માટે નહીં પરંતુ આડોશ પાડોશમાં આપવા માટે પણ બનાવે છે એને જ તો યજ્ઞ કહેવાય છે એથી જ કહેવાય છે જે કામ તમે કરો છો તે મારું મારું કરીને નહીં કરો જો તમે બધા માટે એ કાર્ય કરશો એની તૃપ્તિ વધારે મળશે કોઈ લગ્ન માટે તૈયારી કરે છે તો છોકરો છોકરી વર વધુ જ સામ સામે બેસીને લગ્ન કરી લે બંને પક્ષના માતા પિતા સાથે હોય એવું થશે નહીં આપણે એવું નથી કરતા

બધાને સાથે રાખવા ઈચ્છી આપણે બધા સાથે આપણી ખુશી આપણા આનંદ ની લાણી કરીએ છીએ આવું કર્મ કરો છો એને યજ્ઞ કહેવામાં આવે છે